પશ્ચિમ બંગાળમાં હોસ્પિટલમાં મહિલા તબીબ ઉપર દુષ્કર્મ આચર્યા બાદ તેની ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી હતી, જેને લઈને દેશભરમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. તેમજ ડોક્ટરોમાં તો તેનો આક્રોશ વધુ જોવા મળી રહ્યો છે, જેને લઈને દેશભરના ડોક્ટરો હડતાલ ઉપર ઉતરી ગયા છે. હવે કોલકાતાના પડઘા ગુજરાતમાં પણ પડ્યા છે. વડોદરા શહેરની એસએસજી હોસ્પિટલમાં ડોક્ટરો દ્વારા હડતાલ કરવામાં આવી છે, તેમજ પીડિતાને ન્યાય મળે તેવી માંગણી કરવામાં આવી રહી છે.
પશ્ચિમ બંગાળમાં મહિલા ડોક્ટરની દુષ્કર્મ બાદ ક્રૂરતાપૂર્વક હત્યા કરી નાખવામાં બર્બરતાએ આખા દેશને હચમચાવી મૂક્યો છે. તદુપરાંત જ્યારે આખો દેશ ઇઠ્યોતેરમાં આઝાદીના પર્વની ઉજવણી કરવામાં તૈયારીઓ કરતો હતો, ત્યારે ચૌદ ઓગસ્ટે મોડી સાંજે ત્રણેક હજારના તોફાની ટોળાએ હોસ્પિટલમાં સબૂતો નાશ કરવાના બદ આશ્રયથી હોસ્પિટલમાં ઘૂસીને જે રીતે તોડફોડ મચાવી તેને ધ્યાનમાં રાખીને પોલીસની કાર્યવાહી તથા તબીબોની સુરક્ષા ઉપર સવાલોને લઈને સમગ્ર દેશમાં તબીબોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. અને હવે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન પણ તબીબોની સુરક્ષાને લઈને હડતાલ પર ઉતર્યું છે. ત્યારે એસએસજી હોસ્પિટલના તબીબો, રેસિડેન્સ ડોક્ટર્સ, યુજી ડોક્ટર્સ હડતાલ પર ઉતર્યા છે. કોલકાતામાં આરજી મેડિકલ કોલેજમાં ટ્રેની મહિલા ડોક્ટર સાથે દુષ્કર્મ બાદ થયેલી હત્યાના વિરોધમાં વડોદરાની એસએસજી હોસ્પિટલના ઇન્ટર્ન ડોક્ટર્સ, જુનિયર ડોક્ટર્સ અને વરિષ્ઠ નિવાસી ડોક્ટર્સ આજે ઓપીડી અને વોર્ડ સહિતની તમામ બિન ઇમરજન્સી સેવાઓથી દૂર રહેશે. આ સાથે જ ચારસોથી વધુ તબીબીઓએ વિરોધ કરી હડતાલ શરૂ કરી છે. એટલું જ નહીં, જ્યાં સુધી પશ્ચિમ બંગાળ ડોક્ટર્સ એસોસિએશનની તમામ માંગ પૂરી ન થાય ત્યાં સુધી વિરોધ અને હડતાલ ડોક્ટરો દ્વારા ચાલુ રાખવામાં આવશે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશને નિવેદનમાં જણાવ્યું હતું કે કોલકાતાની આરજી મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં ઘાતકી અપરાધ અને સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ વિરોધ કરી રહેલા વિદ્યાર્થીઓ પર આચરવામાં આવેલી ગુંડાગર્દીને પગલે શનિવારે ઇન્ડિયન મેડિકલ એસોસિએશને સત્તરમીએ સવારે છ વાગ્યાથી દેશભરના આધુનિક મેડિકલ ડોક્ટર્સની સેવાઓ રાત્રે દસ વાગ્યાથી બંધ રાખવાની જાહેરાત કરવામાં આવી છે. નિયમિત ઓપીડી કાર્ય કરશે નહીં અને વૈકલ્પિક સર્જરી કરવામાં આવશે નહીં. આ વળતર એવા તમામ ક્ષેત્રમાં છે જ્યાં આધુનિક તબીબ પ્રેક્ટિશનરો સેવા પૂરી પાડી રહ્યા છે. આઈએમએને તેના ડોક્ટર્સના ન્યાયી મુદ્દા પર રાષ્ટ્રની સહાનુભૂતિની જરૂર છે.
એટલે જે આરજે હોસ્પિટલ વેસ્ટ બંગાળમાં જે ઘટના બની, પીડિતા સાથે દુષ્કર્મ, ત્યારબાદ એની હત્યા, અને જ્યારે પંદરમી ઓગસ્ટે દેશ આઝાદીનું પર્વ મનાવવા જઈ રહ્યો હતો એ રાતે બરાબર બેથી ત્રણ હજાર વ્યક્તિઓએ હોસ્પિટલમાં ઘૂસીને જે ક્રાઇમ સીન હતો એને બરબાદ કરવાનો પ્રયત્ન કર્યો. એની માટે પીડિતાને ન્યાય મળે તથા આ જે હેલ્થ પ્રોફેશનલ છે જેની ઉપર વારંવાર આવા અટેક થતા રહે છે એ પ્રોફેશનલ માટે કોઈ એક મજબૂત કાયદો બને તથા જે બધી જ કોલેજોમાં કાયદાકીય રીતે અને જે ડૉક્ટરની સલામતી એ એ રીતે પગલાં ભરાય એ અમારી માંગણી છે. અત્યારે બીજે બીએમસી એટલે કે બરોડા મેડિકલ કોલેજના તમામ ડૉક્ટરો, તમામ રેસિડન્ટ ડૉક્ટરો અને યુજી તથા